વરસાદમાં રીલ બનાવતી યુવતીને મોત દેખાયું વીડિયો. ડાન્સ શૂટ કરવા ટેરેસ પર ગઈને અચાનક વીજળી ત્રાટકી. વરસાદમાં રીલ બનાવતી વખતે તમે ધ્યાન રાખજો. આજકાલ યુવાધનમાં રીલ્સની ઘેલછા એટલી બધી વધી ગઈ છે કે ખુદના જીવની પણ પરવા કરતા નથી. થોડાક ફોલોવર્સ, વ્યુઅર અને લાઇક્સ માટે ન જાણે કઈ હદ સુધી જતા હોય છે. જોકે આખરે છેલ્લે કંઈક એવી ઘટના બની જેમાંથી સૌ કોઈએ શીખ લેવાની હોય છે. પરંતુ આ સદીના યુવક યુવતી એવી જ રીલ્સ બનાવવાની ટ્રાય કરતા હોય છે જેમાં કોઈ મોટી ઘટનાનો ભોગ બનતા હોય છે. ત્યારે આવી એક ઘટના કે બિહારના સીતામઢીમાં બનવા પામી છે. બિહારના સીતામઢીમાં વીજળી પડતા એક યુવતી સહેજમાં બચી ગઈ હતી. હકીકતમાં બેલા પોલીસ સ્ટેશન વિસ્તારના સિરસિયા ગામમાં સાનિયા કુમારી નામની યુવતી વરસાદ દરમિયાન ટેરેસ પર રીલ બનાવવા ગઈ હતી, ત્યારે અચાનક વીજળી પડી હતી. આ ઘટના મંગળવારે બની હતી. જોકે આ સમગ્ર ઘટનાનો વીડિયો હાલ વાયરલ થઈ રહ્યો છે. સાનિયા કુમારી એક જગ્યાએ મોબાઈલ મૂકીને વરસાદમાં રીલ બનાવવા ટેરેસ પર આવી હતી. રીલ્સ બનાવવા માટે વીડિયો ચાલુ કરીને તે વરસતા વરસાદમાં ડાન્સ કરવા ગઈ ત્યારે અચાનક વીજળી ત્રાટકતા યુવતી મુઠ્ઠી વાળીને દોડી હતી. આ સમગ્ર ઘટના મોબાઈલમાં કેદ થઈ ગઈ હતી. તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ 299 રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી 1 લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ કરી દે.